એમ છે. આ બધું કોને હણ કર્યો બધું?
આ અમે કર્યું છે અમારા ભાણિયા માટે.
હા, ઓહો, એની માટે પેલા અમારા નાના એવા બબ્બુનું શું આરતી ઉતારે છે, welcome કર્યું છે, જોરદાર બનાવ્યું છે બધું. ચાલો તો આ બધા જો કેટલા બધા મહેમાન આવ્યા, મામીઓ હાળીઓ બધા સંખ્યા વધી ગયો. મહેમાન આ ક્યારનું બળ કરો બધું? આ બધું ક્યારનું?
ક્યારના મહેનત કરી,
ભાણિયાને તમે ફોટો નહીં જોયો જોયો?
ફોટો નથી દેખાડતો,
આ રૂમમાં પગલા પડાવો કે નહીં તો પછી આ રૂમ પછી અમારે એની થઈ જાય હો ભાઈ.
એવું કઈ ન હોય.
ચાલ આવું વધી ગયું. તો આ અમારા મામા આવે ને એટલે અમારે કેવલભાઈ રોવર આવે.
આ નટરાજ જો હવે Penda લાવો, Penda.
હાલો હાલો Penda આપી દે. કેવલભાઈ શું બધું મામી અને બધા અમારા હાળી અને Penda હશે. શરમાઈ ગયા છે અમારા હાળી Penda બધા બધા શું બધા નાના નાના હાળા છે, પીળા કલરના હતા. આ આપણે થાબડીના હતા, સ્પેશિયલ હાંડીડાના Penda. જો મહેમાન અમારા દુકાન હસો હતા બે ત્રણ દી. સમોસા છે, ગોટા છે, આમાં પાવભાજી. આપણે આવતા હતા પછી રાજપરા, કેમ કે કેવલ મિતાલીને ભણવા જવાનું.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ છો તો બધાને રામ રામ સીતારામ, માતાજી બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે હવે જઈએ છીએ ઘરે, દવાખાનેથી થઈ ગઈ છે રજા, તો અત્યારે છીએ રસ્તા ઉપર ને આપણે જઈએ છીએ ઘેરે. તો વિડીયોમાં બનાવી રહેજો, કયા ઘેરે જાય નહીં તમને વિડીયોમાં તો આગળ ખબર પડશે કેમ કે ઘેરે જાય છે. હવે અમારે ઈ ઘેરે જાય કે આ ઘેરે જાય તમને વિડીયોમાં ખબર પડી જાય. અત્યારે જો ગાડી હકારે છે ને મારા મમ્મીની બધા પાછળ બેઠા, ભાભી પાછળ બેઠા.
હા
અગિયાર વાગવા આવી ગયા છે કા
હા, અમારા ભાઈ સાહેબ જો અમારા હુજ ગયા છે.
ઉજ્યા છે.
હમણાં ઇન્જેક્શન આપ્યું ને તો રોતા હે.
હા
હા, અત્યારે હુજ ગયા છે. અને અહીંનું વાતાવરણ છે ને ગજબનું છે. જો વરસાદ આવે એવું છે, મસ્ત છે.
હા, મસ્ત
આમ આવું વાતાવરણ તમે ક્યારે જોયું નહીં હોય, કેમ લાગે? હે, જો વાદળા વાદળા કેવું છે કા?
વાદળા વાદળા તેકલા
આમાં શું છે કે ચિત્ર હોય એવું લાગે તો વાદળા. હા, સાઈડમાં પંખો ને એવું. હવે જાય ઘેરે, કયા ઘેરે જાય ને હવે તમને ખબર પડશે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મામીની જો પાછળ બેઠા. હાલો ઘરે જઈને આવી ગયા છે વેજોદરી. અમે કેમ કે મારા સાસરી એમાં આવ્યા છીએ અને આપણે રાજપુરા નહોતું જવાનું કાલે. કેવલભાઈ તો આવી ગયા છે. હમ હું એ કર હું એલા હું એમ તો કે નાનો બબ્બુ ક્યાં છે એમ કે કેવલ અહીંયા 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 કેવલ કેવલ તો નાનો મિતાલી જાઓ, મિતાલ મિતાલ ધીમે ધીમે, મિતાલ મિતાલી જાઓ, મિતાલી મિતાલ ધીમે ધીમે.
એ પછી પછી બબુ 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 તો જો તો ખરી નાનો બાબુ તો અમાર ઘરે લીધો છે, પણ નાના મામી કે આમાં
કેવલ ને જોવા દે. કેવલ જો, કેવલ જો.
મારી આ લુગડાને કઢાવી નાખવા ગરમી થઈ ગયા આ બધી એસી હતી.
ગરમી થઈ ગયું હોય બાપા. હમ કેવલભાઈ નાનું બબુ જો. કેવલ કેવું થઈ ગયું કેવલ? એને ગરમી થઈ ગયું તો પછી હે એલા કેવલભાઈ તો એલા એલા કેવલભાઈ બહુ નો ભાર દેતો હોય.
નાનું બબુ બસ લે, બસ ભાગ રે, ભાગ આવે બે પર
કેવલભાઈ તો કેમ કરે?
જો નાનું બબુ જો.
કેવલ છે
હાલે ની તલી આ ક્યાં મૂક્યા ઘરે રા
કેવલ હુજેલું છે કે કેવલ એમ દબાઈ નહીં ભાઈ. હાલો હવે ઘરે જઈને હાલો ને હાલો
મમ્મીને ને દેવા ભાઈને તેડવાનું છે.
હાલો. કેવલ તો શું કરે, કેવલ તો શું કરે નાનું બબ્બુ એટલે એમ હવે રેવા દે ભાઈ.
ઈલા ઈલા
આમ જો કેવલભાઈ કેમ કરે.
એલા પણ આને તો
ચાલ હોવા દે, હાલો ના ઘરે લઈ ચાલ.
હાલ ઘરે લઈ જા, ઘરે જઈને રમાડ્યા.
શું છે મહેમાન, મજામાં ને? શું હાલે તો શાંતિ?
તાર મમ્મીને જ લીધા, હું નહીં લીધા તું.
યુટ્યુબર જો કા ભાઈ ગયા સર. હારું હાલો અંદર જઈને પછી મળી જાવ. કેવલ ભાઈ છે હે મિતાલી કે કંઈક સરપ્રાઈઝ છે, શું છે કે મિતાલીને પૂછી શું છે? મિતાલી વાગે શું છે કેવલ? હે એટલે કેવલ કે ન કહેવાય એમ છે પેલા કોને ઓલાને એટલે કોને તાર મમ્મીને એને જોવાનું છે, એ તો થોડો આખો કરશે ભાઈ. હે કેવલ ને બહુ ઉતાવળ છે.
હાલ
હા, કેવલ કેવલ તો મને ના પડે પેલા તમે નહીં કેમ કોને કોને બબુને પેલા. અમે આવી ગયા છીએ વેજોદરીમાં હાહરિયમ, કેમ કે રાજપરાત ન જવાનું જવાનું છે પણ પછી હજી હા છઠ્ઠી થઈ જાય પછી કેમ લાગે અત્યારે છે વેજોદરી થોડાક દીધામાં. જો આ મામી ને મામી જો બધા હાળી હારો છે ને, આવો Penda ખાવા પછી. બરાબર કેવલભાઈ છે ને મને પાછળ રાખ્યો હે, બબુ ની કે આગળ કે મને પાછળ રાખ્યો હે. શું કે કેવલ? એટલે ભાઈ બહુ કરી કેવલ. હા કેવલભાઈ મમ્મીને આગળ લઈ જાય, મને પાછળ રાખ્યો. કેવલ વિડીયો ઉતારો તો આગળ જવા દે ભાઈ.
ઓલા ઘેરે રાખ્યું છે.
હે કેવલ હું જાવ કે આગળ? હવે જો હાળી બેઠા શર્મા. સીતારામ કેમ છે? સારું છે ને? જો અમારા આમ જટિયા બટિયા આમ જો આમ હાળીઓ જો.
જટિયા ને ભીના હોય કે એટલે છૂટા રાખવાના ઘડી.
હમ એવું છે. તમારા યુટ્યુબર છે, આ યુટ્યુબર કેમ છે, મજામાં છે ને? હે આ બધું કોને હણ કર્યું આ બધું?
આ અમે કર્યું છે અમારા ભાણિયા માટે, તો
હા ઓહો એની માટે, અમારી માટે નહીં એમ ને તો.
તમારી માટે નહીં,
જો આ બધા નાના નાના હાળીઓ બધી કેટલી આવી ગઈ જો આમ ઘરે આવ્યા ને તો આ લોકોએ કંઈક આ કર્યું છે, આપણે પૂછીએ અમારે હાળીએ બનાવ્યું હોય તો આ શું કહેવાય મને
અમારા ભાણિયાના welcome માટે.
એવું છે. જો અહીંયા અમારે welcome લખ્યું છે, પછી પગલા પડાવશે ને એવું છે, આવું કંઈક મસ્ત બનાવ્યું છે welcome, જોરદાર બનાવ્યું છે. હા મસ્ત બનાવ્યું ને? હા બધા છે આ બધા હાળા છે નાના નાના. હા ને હાળા, હા હાળા હા બે ના ના હાળા છે ભાઈ. હા એ નહીં આ એ જાય. પેલા અમારા નાના એવા બબ્બુનું શું આરતી ઉતારે છે, welcome કર્યું છે, જોરદાર બનાવ્યું છે બધું મસ્ત. મિતાલીબેન આરતી ઉતારે છે, કેવલભાઈ બાજુમાં ઊભા છે. મને શું ખબર કેવું
મમ્મીને કરી દે, મમ્મીને પછી મને કરી દે,
ને ઓલા ઓલા કીધે કેવાય
પછી વધાવી લે બસ.
એમ બધું
કેવલને કરી દે.
તારા તને શું કેવાય? તાર મમ્મી ઓને હારે રાડું.
ભાઈને હાટા નો તને સાઈન લે
કેવલભાઈ સાઈન લાગી રે. મિતાલી આંખમાં પડશે ઓલાને.
એટલે નહીં હું હાડું રાખ્યું.
હાલો તો આ બધા જો કેટલા બધા મહેમાન આવ્યા, મામીઓ હાળીઓ બધા સંખ્યા વધી ગઈ હો ભાઈ. મહેમાન આ ક્યારનું બળ કરો બધું? આ બધું ક્યારનું?
ક્યારના મહેનત કરી છે કાલનું નહીં હો, સવારનું.
સવારનું કે કાલનું? સવારનું.
સવારમાં વહેલા હાથ નવ દસ વાગે.
પણ હજી આવડે અમારે ભણિયાને તમે ફોટો નહીં જોયો જોયો
ફોટો નથી દેખાડતા.
દેખાય હવે તો લાઈવ જોયું એવું છે.
વીડિયો કોલમાં વીડિયો કોલમાં જોઈ લીધા હતા અને હવે લાઈવમાં જોઈ લીધા.
મજામાં ને? કેમ ભાઈ ગયા આવો ને Penda
હાલે ફતું હાલો. નાનું એવું છે.
પગ મુસાઈ પગ તો યાર
પછી લૂસી નાખો.
બસ હવે લઈ જાઓ.
હે બધું આ રૂમમાં પગલા પડાવો કે નહીં તો પછી આ રૂમ પછી અમારે એની થઈ જાય હો ભાઈ.
એવું કઈ ન હોય.
કેમ મહેમાન થઈ જાય કે નહીં? કંકુ પગલા અહીંયા પડાવ્યા તો એ રૂમ તો
નહીં થોડી એ તો
એવું
તો સેતી ના આખરી પણ પાછો.
પગ જો ભાઈ કંકુ પગલા. હાલ આમ મટી ગયું. તારો પગ નહીં બગાડતી. હા સરકારી જાય કર્યો અમારે બધું અમારે છે ગોઠવણી અમારે હાળી હાળી કરી બધી. કેમ લાગે? જોરદાર ગોઠવું હો ભાઈ. આભાર તમારો, thank.
હાલો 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 હાલો.
જો અમારે બહુ જો રોવા જ મીણું જો રોવા શીખાય એમ કે હવે કેવલ શીખા કે
એ આઈડિયા કેવલ નો હતો સિક્કા મૂકવાનો. હવે એ પાછા વીણી લઈ છે.
એવું છે. કેવલ જેમ કે ભાઈ જો આ અમારા મામા આવે ને એટલે અમારે કેવલભાઈ રોવા જો.
આ Natraj જો હવે Penda લાવો Penda.
હાલો હાલો Penda આપી મહેમાનને આપણે Penda ખવડાવી દઈએ. Penda આપણે ક્યાં મૂકી દીધા ખબર નહીં. કેવલભાઈ Penda વેચે કાકેલો હા રતુ માસીને પહેલા આપશે. જો એક જ આપ્યો બધો.
અરે પછી આપણે
હાલો બધાને આપવા મને અહીંથી લાઈનમાં શરૂ કરી દે. જો આપણે લઈ જાઓ. આપવા જો
માથે નથી ઓઢ્યું ન
કેવલભાઈ જો બધું મામી અને બધા અમારા હાળી અને Penda વેચે.
સો વર્ષના કરે ભગવાન.
તો આમ આશીર્વાદ મામી મામી આશીર્વાદ કેવાય બધું આમ કેટલા વારના
સો વર્ષના ભગવાન કરે.
કેવલ ને કે ઓલા નાના ટાબરિયા કેવલ
નાના ને કેવલ ને બધાય ને બધાય ને.
બધાને.
Penda ખાઈ લઈએ ને
હા એમ Penda ખાઈ જાઓ. પછી બીજું કઈ કેવું છે?
બીજું તો શું કે કાંઈ
કાંઈ નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કીધું ને મારે નવા હોય નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. શરમાઈ ગયા છો અમારા હાળી. રામભાઈને બધાને આપી દીધા. કેવલભાઈ આ ટાબરિયાને બધાને આપી દીધું છે. ખાય ના કાલો Penda બધા બધા શું બધા નાના નાના હાળા છે અમારે કા. હા એમ જો ગડામાં Penda આપી દીધા. બાકી રાખ આવડા કે આવી ગયા. હાલો ભાઈ બધાને Penda ખવડાવી દીધા. મિતાલીને આપી ચાલો છેલ્લે. તો મિતાલી બેનને છેલ્લે Penda આપી દીધા. મિતાલી બેન જો બે આપ્યા કેવલા કા મિતાલી બે આપ્યા ને? કેવલભાઈ કેટલા વિધા? બે વિધા. જો
મામીને આપ્યો કે નહીં?
મામીને નહીં આપ્યો. એ મામીને એ મામી ને ઓલા તારા મામી તારા મામીને.
મેરા નહીં ઓલા સવારના છે સવારના થઈ.
હવે જે વધે ને એ અમારા મિતાલી બેન Penda વેચે કા મિતાલી? ઓલા પીળા કલરના હતા. આ આપણે થાબડીના છે સ્પેશિયલ હાંડીડાના Penda મગાવ્યા. હા હાંડીડાથી સ્પેશિયલ. તો આવી ગયા છે ઘેરે આપણે કેમ કે ઘેરે આટો મારો હું જ આવ્યો છું. બીજા બધા તો છે વેચોદરી. ભાઈ બંને Penda ખવડાવે એનું ભાઈ ખબર છે ને?
હા, છોકરો નાનો છે. તો અમારે તો મહેમાન અમારી દુકાન હાસવતા બે ત્રણ દી કા મહેમાન, અને આ બીજા અમારા હાળા આવ્યા હે, આ હાળા જ છે. તો મજામાં છે ને મહેમાન?
મજામાં હો, એકદમ મજામાં.
મહેમાન મહેમાનને સ્પેશિયલ મૂકવા લાવે, કેમ ગાડી આપણે ધોવા માંગીએ વેજ ઓલા પણ પિત્તલપુર કા.
વિદરપુર.
થોડુંક ખાવાનું બાકી છે, કેમ કે લગભગ છે ને અઢી વાગ્યા, કેટલા અઢીમાં થોડીક વાર છે, અઢી વાગ્યા ભૂખ લાગી જશે ફૂલ. સવારના નાસ્તો ઉપર છે, સવારના છ વાગ્યાના ચા અને ગાંઠિયા થોડાક ખાધા હતા. હવે પેલા નાસ્તો કરી લઈએ, જમવાનું છે. સમોસા છે, ગોટા છે, આમાં પાવભાજી છે. પેલા જમી લઈને પછી આપણે દવાખાને આવતા છીએ ને અહીંયા બધું પતી ગયું છે. કંઈક કાર્યક્રમ કંઈક રાખેલો હતો અમારા હાળી સાહેબ એને, તો એ બધું પૂરું થઈ ગયું. નાવાનું ને એવું બાકી હતું તો એ નાની નાઈ નાખાને આવી ગયા છે હવે રાજપરા. બે દિવસ મારા હાળા બેઠા હતા તો એ કે હવે જલ્દી વી આવો, એટલે આપણે અહીંયા બપોર પછી વી આવ્યા ત્રણ વાગ્યા પછી નાહી ધોઈને. અને બીજા દિવસનું આજે સવાર પણ પડી ગયું છે અને કેવલ મિતાલીની ભણવા જતા રહ્યા, એ મારે યારો આવતા રહ્યા, કેમ કે નિશાળે તો જવું જ પડે. એક એક દી રજા નથી પડી, નિશાળે ગયેલા છે, પાંચ વાગી જશે ને હમણાં આવતા રહેશે ઘરે, કેમ કે નીતુ તો હજી વેચોદરી છે. તો હાલો આપણે જઈએ હવે કેવલ મિતાલીને લેવા. કેવલ મિતાલીને ભણીને તો કારને આવતા હતા, કેમ કે પાંચ વાગ્યાની રજા પડી જાય. તો જો બે આપણે ધૂમ બાઇકમાં બેસી ગયા છે, તો વૈયા ગયા હતા બે આવીને તરત રમવા કાકા.
હા, રમવા વયા ગયા ને તે અત્યારે જ તમને અંધારામાં વીડિયો ઉતાર, વીડિયો શૂટ કરવાનું તમને અત્યારે જ તે હુઈ ગયું.
હા
ગાડીમાં લી અડધે વેદાદી પોગી ગયા પછી જ તે તમને હુઈ ગયું કા?
હા, હવે હા હારી આમ જાય છે હજી પૂગ્યા નહીં. તો ધૂમ બાઇકમાં બેઠા છે અને સી હા અંધારું કામ મિતાલી.
પાકલ પાકલ પછી વેજત્રીમાં એન્ટ્રી કરી ગયા પણ મામાના ઘરે હજી આવ્યું નહીં.
હા હા, હાલો ફટાફટ ભાગી વેચોદરી કા.
પાકલ પાકલ.
હા, સીવડું પાકલ પાકલ.
હજી ગામમાં પૈસા
હાલો તો નીતુની છે હારિયામાં, તો હાલો હવે નાચીને આવી જશે વેચોદરી. ના ના હાળી તો બેના બેઠા છે અને કેવલ બેસો અહીંયા આરામ કરે છે કા મોબાઈલ ઘુમાટ પણ. મિતાલી તો અત્યારે બોલાવો, મિતાલીને ક્યાં જવાનું છે અત્યારે?
રાસ લેવા,
કઈ ખબર નહીં આપણને.
હે રાશિ લે ગણપતિ બેઠા છે અહીંયા એવું
રાસ લેવા. હા, હું કા દસ એમ ખબર નહીં.
સારું છે ને?
સારું હોય ને.
હા બરી શું કરે હુજ્જો કે હે હુતા હે ભાઈ અમારા ભાઈ હુતા છે, બધું ઢબું હુતા છે.
હમ.
તો અમારા ભાઈ છે ને આરામ કરે છે. તો અમારા બાજુમાં છે ને દાળ બનાવી છે, ગણપતિ દાદા બેહાડે ને દાળ બનાવી છે, તો જવાનું છે દાળ ખાવા. સારું હાલો બ્લોગ થઈ છે બહુ મોટો, આ સાથે બ્લોગ આપણે પૂરો કરીશું. વિડીયોને લાઈક કમેન્ટ શેર કરી નાખજો. મળીશું બીજા નવા બ્લોગ સુધી બધાને બાય બાય.